તો રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભામાં ભારે હંગામો થયો છે. શહેરના પ્રશ્નો ઉકેલાતા નથી, નાગરિકોમાં આક્રોશ છે. સીઓ સામે ભરતી કૌભાંડના ગંભીર આક્ષેપ છે, તો ખોટી ભરતી, પદ મુજબનું કામ નહીં હોવાનો સફાઈ કામદારોનો આરોપ છે. વિપક્ષના મુદ્દા અવગણાયા છે, પારદર્શિતાની માંગ ઉઠી છે. માત્ર દસ મિનિટમાં સભા પૂર્ણ થઈ ગઈ છે. મનમાની અને શાસનનો જયા ઠાકોરે આક્ષેપ કર્યો છે. તો ત્રિમાસિક હોબાળો થયો છે, જાહેર નહીં કરાયાથી બહુમતનો દુરુપયોગ કરવાની પણ વાત અહીંયા થઈ છે. વિપક્ષને બોલવા ન દીધાનો પણ આરોપ લાગ્યો છે. તો બંધારણીય હકોની માંગણી કરવામાં આવી છે. નાગરિકોને વિપક્ષમાં ભારે અસંતોષ છે અને આ મુદ્દો વધુ તીવ્ર બનવાની શક્યતા છે.
આજે સામાન્ય સભા રાખવામાં આવી હતી, જેના એકવીસ મુદ્દાઓ હતા. એ મુદ્દાઓને લઈ અને અલગ અલગ પ્રશ્નો ઉપર અમે સવાલ અને ખુલાસો કરવા માગતા હતા કે જે એમને ત્રિમાસીય હિસાબોની માગણીને લઈ અને એમને બધાની બહુમતીના જોરે જે પસાર કરવાના હતા અને કરીએ દીધો. ત્રણ મહિનાની અંદર એમને કેટલો ભ્રષ્ટાચાર કર્યો, શું કર્યો, એમના કે અમને કોઈને ક્યાંય વંચાણે લેવડાયું નથી, બારોબર કામો ક્યાં કર્યા અને શું કર્યા એ જાણવા માગતા હતા. પણ આ બોર્ડને માત્ર ને માત્ર દસ મિનિટ જ ચલાવવામાં આવ્યું અને દસ મિનિટમાં બોર્ડ પૂરું કરી દેવામાં. આની પહેલાં પણ સામાન્ય સભા દસ મિનિટમાં પૂરી કરી દીધી હતી. એટલે બહુમતીના જોરે અને એમનું મન ફાવે એવી રીતના કાયદાનું ઉલ્લંઘન કરી અને આ બધું પોતે મન ફાવે એવું કરી રહ્યા છીએ. અમે બે જણ વિપક્ષ તરીકે ત્યાં અમારા સવાલો અને પ્રજા હિતના પ્રશ્નો લઈને ત્યાં ગયા હતા. અમને બિલકુલ સાંભળવા દેવામાં આવ્યા નથી અને અમને ગણકારી અને સીધા નીકળી ગયા છે. આના માટે અમે સરકારશ્રી જોડે અપીલ અને વિનંતી કરીએ છીએ કે જો બંધારણીય જોગવાઈ મુજબ અમને પણ કંઈ વિપક્ષને હક હોય તો એ હક અને અમને અધિકારો મળવા જોઈએ એવી માગણી કરીએ છીએ.